અનિલભાઈનું જે કાર્ય છે એ કાર્યથી અમારી શાળા દીપી ઉઠી છે. સવારમાં 9:30 જે વર્ગ લેવા આવે છે એમાં શાળાના લગભગ 70થી 80% બાળકો હાજરી આપે છે.
જ્યારે આ સાહેબ અનિલ સાહેબ આવ્યા છે ત્યારે બહુ છોકરાઓનું બધાનું પરિવર્તન આવ્યું છે. મારો જ્યારે આ સાલ બાલવાટિકામાં બાબો મૂક્યો છે તો એ અનિલ સાહેબનો ફેન થઈ ગયો હોય એવું છે.
ભિલોડા તાલુકાની ડોડીસરા શાળામાં આવ્યા છીએ. આ શાળામાં એક ખાસ વાત એવી હતી કે જ્યારે અમારા શિક્ષક અનિલભાઈ અહીંયા આવ્યા ત્યારે બાળકોને ટેવો એવી કે જ્યારે શાળામાં વર્ગમાં બેસવાનો ટાઈમ થાય લંચના બેલ પછી, ત્યારે બધા આડાઅવળા થઈ જાય. એ વખતે પાણી પીવા જાય, એ વખતે બીજા બધા બ્રેક લેવા જાય અને અનિયમિતતા ઘણી હતી. અનિલભાઈએ શિસ્તનું મહત્ત્વ બાળકોને બહુ જ સારી રીતે સમજાવ્યું અને ધીરે ધીરે એક એવો માહોલ ઊભો કર્યો કે બધા બાળકો જ્યારે લંચનું સમય પૂરો થાય ને ઘંટ વાગે એટલે તરત પોતાના ક્લાસમાં જતા થઈ ગયા, શાળામાં નિયમિત આવતા થઈ ગયા અને શાળાનું પરિણામ ઘણું ઊંચું આવ્યું. આના માટે પાયામાં કઈ વસ્તુ છે? તો મારા માટે આના પાયામાં અમે જે સંસ્થાનું એક મૂલ્ય રાખ્યું છે કે કોઈ પણ વસ્તુમાં જો સક્સેસ મેળવીએ તો શિસ્તની બહુ જ આવશ્યકતા છે અને એને અમે કહીએ છીએ કાર્યનું શિસ્તબદ્ધ પાલન, ડિસિપ્લિન્ડ એક્ઝિક્યુશન. જિંદગીમાં સફળ થવા માટે એ વસ્તુ સખત જરૂરી છે. અને જ્યારે આપણે બાળકોનું ભણવાનું કામ કરતા હોઈએ છીએ ત્યારે ભણવાની સાથે સાથે એનું ગણતર અને એની કેળવણી બી એટલું જ જરૂરી છે. કદાચ જિંદગીમાં સફળ થવા માટે એની વધારે જરૂર પડતી હોય છે. અને એટલા માટે જ અમે બાળકોને ફક્ત ટેક્સ્ટબુકનું નથી ભણાવતા, પણ એની જોડે જોડે જીવનમાં સફળ થવા માટેના જે જે ફેક્ટર્સ હોય છે, જે જે વસ્તુઓ ભાગ ભજવતી હોય છે, એનું બી સિંચન કરીએ છીએ, જેને અમે સંસ્કાર સિંચન તરીકે કહીએ છીએ. તો સંસ્કાર સિંચનમાં કેવી વસ્તુ આવે? તો ટ્રાઇબલ વિસ્તારમાં બાળકો માટે એક જાતનો આત્મવિશ્વાસ બહુ જ જરૂરી હોય છે. એની સાથે સાથે સારા નિરસાની ખબર પરખ રાખવી ને સારી વસ્તુઓ કરવી, ખરાબ વસ્તુઓ નહીં કરવી. જેમ કે પડીકા છે તો એ નહીં ખાવા જોઈએ, નાહવાનું, સ્વચ્છતા રાખવાનું કામ કરવાનું એ બીજું મૂલ્ય છે. નીડરતા કઈ રીતે કેળવવી, કોઈ બી જાતનો ભય રાખ્યા વગર કોઈ વસ્તુને અપ્રોચ કઈ રીતે કરવી, પ્રમાણિકતા કઈ રીતે કેળવવી, આ બધા મૂલ્યોનું અમે બાળકોનું એક સરસ રીતે એમનામાં ગુણો ઉતરે એના માટે પૂરી કોશિશ કરીએ છીએ. અને એટલે જ ગાંધીજીએ જેમ કહેલું કે ભણતરની જોડે જોડે શિક્ષણ એકલું નહીં પણ કેળવણી અગત્યની છે, બાળકને કેળવવું અગત્યનું છે. અને કેળવવા માટે આ બધા જે બાકીના પરિબળો છે, જે મેં હમણાં જ અમુક કહ્યા, તે મહત્ત્વનો ભાગ ભજવે છે. અને અમારી પૂરી કોશિશ રહે છે કે બાળકોને આ શીખવીએ. એનો એક જ્વલંત દાખલો આ શાળા છે, જેમાં શિસ્તના મૂલ્યનું ઘણું વ્યાપક પરિણામ જોવા મળ્યું છે. શાળામાં લગભગ 12 બાળકો એક ટેસ્ટ લેવાય છે, જેમાં સ્કોલરશીપ આપે છે ગવર્મેન્ટ, એમાં પાસ થયા છે. એમાંથી 5 બાળકો મેરિટમાં આવ્યા છે, જેમને દર મહિને એ સ્કોલરશીપ મળશે. ખરેખર ઘણો ગર્વ છે અને ઘણો આનંદ છે.
એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ છે જે બાળકોને આપવાની હોય છે, 3થી 5ના બાળકોને, જેમાં ડોડીસરા પ્રાથમિક શાળામાં અમારા શિક્ષક જે કામ કરી રહ્યા છે તેમને એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે શું શું કર્યું અને એ કઈ રીતે બાળકો લાયા અને તૈયાર કર્યા અને એમાંથી કેટલા બાળકો મેરિટમાં આવ્યા, તે સરસ મજાની વાત આપણે આજે જોઈએ. બીજું એક સરસ મજાની અહીંયા એ બી વાત જાણવા મળી કે અહીંયા રિસેસમાં બાળકો જે ટાઈમ વેસ્ટ કરતા હતા એના માટે બી અમારા શિક્ષકે એવો સુઝાવ કર્યો અને એવી એની વ્યવસ્થા કરી કે જેથી બાળકો એમાં ચેન્જ આવ્યો. જે.
તો એ કામ આપણે ગમવું જોઈએ. જો એ કામ આપણે ગમશે, આપણે કામને પ્રેમ કરશું, કામ ગમશે, તો ગમે તેવું મોટું કામ હશે તો કામ આપણે સહેલું લાગશે, નાનું લાગશે અને જલ્દી પૂરું પૂરું થશે. ક્યારે પૂરું થશે એ પણ આપણે ખબર પડશે.
સરકારશ્રી દ્વારા જ્યારે આ યોજના અમલમાં મૂકવામાં આવી ત્યારે આ યોજનાનું નામ હતું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. એટલે કે આ યોજનામાં ધોરણ 5 અને 6ના બાળકો આ યોજનાની પરીક્ષા આપી શકતા હતા. અમારી શાળામાંથી કુલ 41 બાળકોના ફોર્મ અમે ભર્યા હતા અને એ ફોર્મ ભર્યા એના પછી અમે ધોરણ 5 અને ધોરણ 6ના જે પાઠ્યપુસ્તકો છે એ પાઠ્યપુસ્તકોમાંથી તૈયારી કરાવડાવી અને જે બજારમાં પુસ્તકો મળે છે એ પરીક્ષાને લગતા એ પુસ્તકોમાંથી તૈયારી કરાવડાવી. અને આ શાળાના શિક્ષકોના સાથ અને સહકારથી અને સવારે 9:30 વાગે જે બાળકો આવે છે એમાંથી બધા બાળકોને ભેગા કરીને સરસ એવી તૈયારી કરાવડાવી. પરીક્ષા આવી, પરીક્ષા આવતાની સાથે બાળકો પરીક્ષા આપવા ગયા. 41 બાળકોમાંથી કુલ 12 બાળકો અમારી શાળાના પાસ થયા હતા. એ અમારા જૂથ લેવલમાં સૌથી પહેલા નંબરે અમારી સ્કૂલ હતી. અને જ્યારે સરકાર છે મેરિટ બહાર પાડ્યું ત્યારે 12 બાળકોમાંથી 5 બાળકો અમારે મેરિટમાં આવ્યા હતા, જેમને મુખ્યમંત્રી જ્ઞાન સાધના નામની જે યોજના છે, યોજનામાંથી આ બાળકોને વાર્ષિક 5000 રૂપિયા સ્કોલરશીપ મળશે અને દરેક બાળક દીઠ શાળાને પણ 2000 રૂપિયા ગ્રાન્ટ મળશે. અને જેમ બાળકનું ધોરણ આગળ વધશે તેમ બાળકની સ્કોલરશીપમાં 1000નો વધારો થશે.
આપણે વચ્ચે કીધું હતું, આના વિશે બરોબર સમજાવ્યું હતું આપણે કે આપણે બધા સ્વચ્છ રહેવું જોઈએ, આપણું ગામ સ્વચ્છ હોવું જોઈએ.
અમારી શાળામાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વાત થઈ તો મને એમ લાગ્યું કે હું આ પરીક્ષામાં કેવી રીતે પાસ થઈશ. તો અમારા અનિલ સાહેબ તેમણે કહ્યું કે પરીક્ષામાં પાસ થઈ જવાય. બધા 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 સાહેબને પણ કહ્યું, તમે પાસ થઈ જશો. પછી એકબીજાને અલગ અલગ બોલાવીને તૈયારી કરાવડાવી અને જ્યારે પરીક્ષા આવી ત્યારે અમે બધા પાસ થઈ ગયા.
2 વર્ષથી સાહેબ આવ્યા છે ત્યારથી કહે છે કે અનિલ સાહેબ તો બહુ સારા છે અને જે 9:30 લેક્ચર લે છે સાહેબ, એમાં બહુ છોકરાઓનું બધાનું પરિવર્તન આવ્યું છે અને આ અનિલ સાહેબના કારણે અમારા છોકરાઓ પાસ થયા છે અને મેરિટમાં આવ્યા છે. એના અનિલ સાહેબ ઉપર અમને બહુ ગર્વ છે કે અમારું છોકરું આગળ વધે, પાસમાં મેરિટમાં આવ્યા છે અને 5000 સ્કોલરશીપ મળશે, એમાં અમને પણ ટેકો મળશે અને છોકરાઓનું ગમે તે હોય એ પૂરું થશે.
વિદ્યાર્થીઓને વ્યક્તિગત બાળકોને ધ્યાન આપે છે, બાળકને કઈ બાબતમાં તકલીફ છે એને વ્યક્તિગત અને જે હૂંફ શિક્ષક તરીકેની જે હૂંફ હોય ને બાળકોને પ્રેમથી બોલાવે, એના લીધે બાળકોને એમના તરફ લગાવ વધારે રહે છે. વત્તા એ જે કંઈ સૂચના આપે એનો સુચારુ રીતે બાળકો પણ અમલ કરે છે, જેથી એ શિક્ષણમાં પણ એમની ગુણવત્તા દેખાઈ આવે છે.
એમણે મૂવી બતાવેલી છે એટલી બધી મેં મારા પોતાના પર્સનલ મોબાઈલમાં લીધી છે અને હું ઘરે પણ મારા બાળકને બતાવું છું. કેમ કે મૂવીમાં કંઈક ને કંઈક શીખવા જેવું છે. હવે બોલિવૂડ મૂવી આપણે મારધાડ શીખીએ ને એવું બધું તો હવે એન્ટરટેન માટે બરોબર છે, પણ એમાંથી કંઈ શીખવા ના મળે. કે એમણે જેટલી મૂવી છે ને એ હજુ પણ મારા લેપટોપમાં છે કે એમણે જેટલી આજે આ મૂવી બતાવવાની છે, અમે 10:30 આવીને એટલે કહી દે કે આજે આ મૂવી બતાવવાની છે. મેં કીધું કંઈ વાંધો નહીં, અમે ચોક્કસ બેસવાના છીએ. અને એમાંય બધા શિક્ષકો સહભાગી થાય, એવું નહીં કે હું એકલી જ સહભાગી થઉં છું, બધા શિક્ષકો સહભાગી થાય છે મૂવીમાં. એ મૂવીઝને એમના જે ઇન્સ્પાયરિંગ સ્ટોરીઝ હોય છે એના કારણે ઘણું બધું એવું બધું. અને અમારે જે મારી લાઈફમાં પણ કંઈક થયું હોય તો આપણે બાળકોને કહીએ છીએ. લાઈફ ક્લાસ ચાલુ હોય એમાં મારા કહેવા લાગતું કંઈ બી હોય તો અનિલભાઈ કહે કે બેન તમારે કંઈક કહેવું હોય તો આના વિશે, તો કંઈ વાંધો નહીં, આપણે બે શબ્દો કહી દઈશું જે આપણા.
ભણો છો? બરાબર ભણો છો? સરસ. મહેનત કરવી એટલી જ અગત્યની છે અને એક લક્ષ્ય રાખવું બહુ જરૂરી છે. નાનપણથી એક સ્વપ્ન સેવવું તો જિંદગીમાં તમારે જે થવું છે એ બની શકશો.